નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ બરાનપુરા દ્વારા દર વર્ષે પોતાના સભાસદોના બાળકોને શૈક્ષણિક રીતે મદદ મળી રહે તે માટે ચોપડાઓનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ આજથી સભાસદોના અભ્યાસ કરતા બાળકો માટે ચોપડાઓનું વિતરણ શરૂ કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમ અંગે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવડે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આજથી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની બરાનપુરા સ્થિત મુખ્ય શાખા, વાઘોડિયા રોડની શાખા તેમજ માંજલપુરની ઈવા મોલ નજીક આવેલ શાલીન કોમ્પ્લેક્સ ખાતેથી કરવામાં આવ્યું. આ વર્ષે સભાસદોને આર્થિક ભારણમાં મદદરૂપ થવા માટે 10 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને નજીવા 280 રૂપિયામાં એક ડઝન ફૂલસ્કેપ ચોપડાઓનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ સભાસદો અને સભાસદોથી જ ચાલતી સંસ્થા છે, સભાસદો માટે જ ચાલતી સંસ્થા છે, સમાજ પ્રત્યે પોતાનું ઉત્તરદાયિત્વ લઈને ચાલતી સંસ્થા છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડે સભાસદોના ભણતા બાળકોને ચોપડા વિતરણનો કાર્યક્રમ આજથી શરૂ કરેલો છે, જે ગયા વર્ષ કરતાં બી આજે આ વર્ષે એની કિંમત અમે લોકોએ ઓછી રાખેલી છે. સંસ્થાનો ઉપદેશ એક જ છે કે સમાજથી જોડાયેલા તેમજ સભાસદોના બાળકોને કેવી રીતે મદદરૂપ થઈ શકે, એમના આર્થિક ભારણ કેવી રીતે ઓછું કરી શકાય, તે હેતુથી આ વર્ષે પણ અમે લોકોએ ગત વર્ષ કરતાં કિંમત ઓછી રાખેલી છે. અને આનું વિતરણ આજથી જ્યાર સુધી સ્ટોક હશે ત્યાર સુધી રહેશે અને આનું વિતરણ Vadodara શહેરના ત્રણ જગ્યા પરથી થશે. મુખ્ય શાખા બરાનપુરા સ્થિતથી, તે જ સિવાય વાઘોડિયા રોડની શાખાથી તેમજ માંજલપુર ઈવા મોલ પાસે શાલીન કોમ્પ્લેક્સમાંથી બી આનું વિતરણ થવા જઈ રહેલું છે. અને આમ સંસ્થાનો ઉપદેશ એક જ છે, સભાસદનું બાળક બનશે તો રાષ્ટ્રના ઉપયોગમાં થશે અને રાષ્ટ્રહિતના કાર્યો માટે તે લોકો પ્રેરણારૂપ થાય તે માટે છત્રપતિ શિવાજી મહારાજના પ્રતિમાવાળી પુસ્તકો અમે લોકો છાપતા હોઈએ છીએ.